ગોંડલના માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની પુષ્કળ આવક થઈ. 2 લાખથી વધુ કટ્ટાની બમ્પર આવક નોંધાતા માર્કેટિંગ યાર્ડ ડુંગળીથી ઉભરાયું. આવક પુષ્કળ થતાં હાલ પૂરતી આવક બંધ કરવામાં આવી. જૂનાગઢ, પોરબંદર, જામનગર સહિતના સૌરાષ્ટ્રના ખેડૂતો ડુંગળી લઈને આવતા હોય છે. 20 કિલોગ્રામના ખેડૂતોને 200થી 450 રૂપિયા મળ્યા.
મારું ગામ માણેકવાડા, મારું નામ ધનજીભાઈ પોપટભાઈ ઠુમર. ડુંગળી લઈને આવું છું આ યાર્ડમાં અને આ લોકોનું કામ બહુ વ્યવસ્થિત સારું છે. મારે 15 વીઘાની ડુંગળી છે, હવે હજી પેલો ફેરો આવ્યો છે.
ગુજરાતનું અગ્રીમ ગણાતું ગોંડલ માર્કેટયાર્ડ ખાતે ગત રાત્રિના લાલ ડુંગળીની આવક શરૂ કરવામાં આવેલ હતી, જેમાં રોડની બંને સાઈડ 8થી 10 કિલોમીટરની લાઈનો થયેલ હતી. ડુંગળીની આવક જોઈએ તો 2 લાખ કટ્ટાથી વધુ આવક થયેલ છે અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહ્યા છે. 20 કિલોના ભાવ જોઈએ તો 200 રૂપિયાથી લગાડીને 450 રૂપિયા સુધી ડુંગળીના ભાવ હરાજીમાં ખેડૂતોને મળી રહેલ છે અને હાલ ડુંગળીની આવક અત્યારે પુષ્કળ આવક થતાં આવક બંધ કરવામાં આવેલ છે.